નમસ્કાર ખેડૂત મિત્રો, ફરીવાર તમારા બધાનું સ્વાગત છે આપણી આ ચેનલ કિસાન હેલ્પમાં. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે તમામ માર્કેટ યાર્ડમાં જીરાનો ભાવ આજે કેવો જોવા મળ્યો છે તેના વિશેની આપણે આજે માહિતી મેળવવાની છે. તો જે ખેડૂત મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા હોય તેવા ખેડૂત મિત્રો આપણી આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આપણી આ ચેનલ પર આવા જ દરરોજ વિડીયો મૂકવામાં આવે છે. તો હવે ખેડૂત મિત્રો, આપણે જીરાના ભાવની વાત કરીએ તો તો આ હતા ગુજરાતના માર્કેટ યાર્ડના આજના તાજા જીરુના ભાવ. ખેડૂત મિત્રો, વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.